આમોદ પોલીસ સ્ટેશનના ભીમપુરા ગામમાં તારીખ બે નવ ચોવીસના રોજ એક બનાવ બનેલો હતો જેમાં ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ ઉંમર અગિયાર કે જેઓ તેમના ઘર રાત્રીના સમયે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલા હતા એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કરેલું હતું જેની જાણેના પિતા તેમના ઘરના સભ્યોને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાતીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે ભુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા જેઓ બંનેએ તેમને ઝેરી જાનવર કળેલું હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતાં સીએચસી દવાખાને લાવતા ત્યાં ડોક્ટરશ્રી એને મરણ જાહેર કરેલા હતા આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના હેડ અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દાનાભાઈ ના હોય આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ કારણ કે ઝેરી જાનવર કરવાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે એવી તેમને જાણકારી હોશ હતો તેઓ ઝેર ઉતરવા માટે પતિજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા આમ તેમને તેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ અને ત્રણ ત્યાં મુજબ ત્રણ પાંચ મુજબ ગુનો રજિસ્ટર કરાયેલ છે અને આને ગુનાની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર્ય અસવાલ ના ચલાવી રહ્યો છે આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ ગુનાના કામે જે સંડોવાળ જે તોમતદાર છે બંનેની ધરપકડ કરવામાં આવશે હાલમાં તો જે આ જે બાળક છે એની જે ડેડ બોડી છે એની દફનવિધિ કરેલું હોય તેમોદના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમના રૂબરૂ ડેડ બોડીને બહાર કરી અને એમનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાલમાં ચાલી રહી છે we okay.